N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરની ફરતે આવેલા બસો ફૂટ રિંગ રોડ પર રોડ રસ્તાની બિસ્માર હાલત જોવા મળી રહી છે. મળતી વિગતો અનુસાર રામોલ સર્કલથી સનાથલ સર્કલ સુધી રિંગ રોડ પર ઠેર ઠેર ખાડા પડ્યા છે. ઔડા તેમજ હાઈવે ઓથોરિટી જવાબદાર તંત્ર દ્વારા વરસાદે વિરામ લીધા બાદ પણ કામગીરી શરૂ કરવામાં નથી આવી. આ રોડ પરથી રોજના હજારો વાહનો પસાર થાય છે, તેમ છતાં વરસાદે વિરામ લીધા પછી પણ રોડ પરના ખાડા પુરાણની કામગીરી શરૂ કરવામાં નથી આવી. રિંગ રોડ પર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતનો મોટા ભાગનો ટ્રાફિક આ રોડ પરથી પસાર થાય છે, તેમ છતાં ઉબડખાબડ રોડમાં વાહનો હંકારવા માટે લોકો મજબૂર બન્યા છે. રિંગ રોડ પર ખાડા પડવાના કારણે પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની પણ સમસ્યા સર્જાય છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જવાબદાર તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેરિંગ કે રિસર્ફેસની કામગીરી ક્યારે શરૂ કરવામાં આવશે, તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.
નમસ્કાર, એન કવરેજમાં સ્વાગત છે. આપ જાણી શકો છો, આજે હું સનાથલમાં આવ્યો છું. સનાથલમાં જે રોડ રસ્તા જોઈ શકો છો આપ, આપે જે રસ્તા આપ જોઈ શકો છો કે અત્યારે ખાડા જે છે વધારે દેખાય છે ઓર રોડ નીચું જતું રહ્યો છે. એનાથી કમરના પેન, સ્પાઇનના જે મણકો હલી જાય એવા દૃશ્ય તમે આપણે જોઈ શકો છો કે રાસ્તા કેવું બન્યું છે. જે સરફેસ કરવાનું હોય અત્યારે ખેડૂત જઈ રહ્યા છે, આ સરફેસને લઈ જાય છે. રોડ રસ્તા પર પણ આવાગમન છે, જે આવે છે વાહન લઈને એને સારી રીતે કામ થઈ શકે, આવી શકે, પણ એ રીતે એ સેટિંગ નહીં થયા છે. એના લીધે ઉબડ ખાબડ રાસ્તા છે, એના લીધે મણકાનો પ્રોબ્લેમ જાત જાતનો જે છે થઈ શકે છે. આવનાર દિવસમાં જે જે હોસ્પિટલમાં દર્દી ભેગા થાય એનાથી એક બીજી તકલીફ આવશે. પણ એને લીધે આપ જોઈ શકો છો કે રોડ સરફેસિંગ નહીં થયા છે. તો આપ એ જોઈ શકો છો સનાથલનો આ દૃશ્ય, જે સનાથલ પર આપણે દૃશ્ય જોઈ રહ્યા છો એ એક બહુ એવું થઈ ગયા છે. એના લઈને આપણે જોઈ શકો છો કે રોડ રસ્તા કેવું બની ગયા છે, ઠેર ઠેર ખાડા છે. તો હવે સરકારના નિંદ્રામાંથી જાગવાનું વારું આવે છે, ક્યારે જાગશે એ નક્કી સત્તાધીશોને અર્થતંત્રના જિમ્મેવારી બને છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।